હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું Anjali Gujarati Food ચેનલમાં. તો આજે આપણે બનાવશું મોહબ્બત કા શરબત. તો મોહબ્બત કા શરબત બનાવવા માટે આપણે એક આ તરબૂચ લીધું છે, થોડુંક આપણે આ પાણી લીધું છે જે આપણે આ તકમરિયા પલાળવા માટે જોશે, અને આપણે આ થોડા આઈસ ક્યુબ લીધા છે, આઠથી દસ ચમચી જેટલું આપણે રોજ સિરપ લીધું છે, અને આપણે આ દળેલી ખાંડ લીધી છે, બેથી ત્રણ ગ્લાસ જેટલું આપણે દૂધ લીધું છે, અને આ આપણે ગુંદ કતીરા લીધા છે. તો જો આ રીતનો આપણે આ કાચો ગુંદ કતીરા હોય છે, તો જો આ રીતનો કંઈક હોય છે એ. તો આપણે આને બેથી ત્રણ કટકા આ રીતના પલાળ્યા હતા, તો જો આખી રાત માટે પલાળી દીધા હતા, જો એકદમ સરસ ફૂલીને આ બરફ જેવું થઈ ગયું છે. તો જો આ રીતે થઈ જાય છે એકદમ બરફ જેવું. તો આ રીતના આવે છે એ. તો આપણે પહેલાં તકમરિયાને પલાળી દેશું. તો આપણે આમાં થોડું પાણી એડ કરીને આને આપણે પલળવા દેશું. આપણે આ તરબૂચને કાપીને એના ટુકડા કરી લેશું નાના નાના. તો આપણે આ રીતે આને સુધારીને આના નાના નાના ટુકડા કરી લેવાના છે, અને બી જો નીકળે એટલે આપણે કાઢી લેવાના છે, બાકી આપણે એમાં રહેવા દેવાના છે. તો આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. આપણે આ રીતે ટુકડા કરી લેશું તરબૂચના. જો આપણે તરબૂચના એકદમ સરસ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે અને આપણે બી પણ એકદમ સરસ કાઢી લીધા છે. તો તમારે જેટલું બનાવવું એટલું સુધારવાનું. અને આપણા તકમરિયા પણ જો એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે આમાંથી શરબત બનાવી લેશું. તો એક આપણે મોટો બાઉલ લેશું, એમાં આપણે આ તરબૂચના ટુકડા એડ કરી દેશું. હવે આપણે એમાં દૂધ એડ કરી દેશું અને આ તકમરિયા છે આપણે એ એડ કરી દેશું બેથી ત્રણ ચમચી જેટલા. અને આ ગુંદ કતીરા છે એ પણ આપણે બેથી ત્રણ ચમચી જેટલું એડ કરશું. અને આપણે આ રોજ સિરપ છે એ આપણે એડ કરી દઈશું. થોડીક આપણે એમાં દળેલી ખાંડ એડ કરશું. તમે આની જગ્યાએ સુગર સિરપ કે પછી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે એમાં બરફના ટુકડા એડ કરી દઈશું ને મિક્સ કરી લેશું એકદમ સરસ.
તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી ઠંડુ ઠંડુ શરબત. તો હવે આપણે આ સર્વ કરવા માટે તૈયાર છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી આપણું શરબત. તો હવે આપણે એને સર્વ કરી લેશું એક ગ્લાસમાં. ઉપરથી થોડું આપણે તરબૂચના ટુકડા આ રીતે એડ કરશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી આપણું મોહબ્બત કા શરબત. એકદમ ટેસ્ટી બને છે, તો તમે પણ એકવાર આ રીતથી જરૂર ટ્રાય કરજો. તો જો તમને અમારી આ શરબતની recipe પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.